ગુરુદત્ત ભગવાન જયંતિ મહો્ત્સવની સીમરધામ ખાતે ભવ્ય ઉજવણી. ગિરનારી મંડળ અને અન્ય યુવા મંડળો, ધર્મપ્રેમી જનતા સીમર દ્વારા છેલ્લા 50 વર્ષોથી શ્રી ગુરુદત્ત ભગવાનની જન્મ જયંતિ મહા ઉજવણી. આજ રોજ વિવિધ કાર્યક્રમો, ભક્તિ, ભજન, ભોજન વડે ભવ્ય જન્મ જયંતિની ઉજવણી. સીમરધામના ગિરનારી મંડળ અને અન્ય યુવા મંડળો દ્વારા સમસ્ત સીમરધામના લોકો દ્વારા શોભાયાત્રા, મોટા પ્રમાણમાં 10,000થી વધુ લોકો માટે ભોજન પ્રસાદી અને નિરંતર ભજન કીર્તન, રાત્રે સંતવાણી વગેરે અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરેલ છે. આ શુભ પ્રસંગોમાં આપનો તથા ગ્રામજનો, ભક્તો, ધર્મપ્રેમી જનતાને ઉદાર હાથે યથાશક્તિ લોકફાળો સેવા આપવા વ્યવસ્થાપક સમિતિ દ્વારા અપીલ કરવામાં આવેલ છે. સંવાદદાતા જયેશ સાખટ, દીવ મિરર news, Una.
જય ગિરનારી. સીમર ગામે દત્ત જયંતિ નિમિત્તે દર વર્ષે કાર્યક્રમ થાય છે અને છેલ્લા 50 વર્ષથી દત્ત જયંતિનો કાર્યક્રમ ઉજવાય છે. બીજા સેવા કાર્ય પણ સીમરમાં ઘણા સારા થાય છે, જેવી રીતે સ્મશાનના લાકડાથી લઈ ટોટલ વસ્તુ, ગાયનો ચારો, મંદિરનો જીર્ણોદ્ધાર, સીમરમાં અનેક ધાર્મિક કાર્ય થાય છે અને દર વર્ષે આ રીતે દત્ત જયંતિનો પ્રસંગ ઉજવીએ છે, ભવ્ય રીતે ઉજવાય છે.
જય ગિરનારી મહારાજ કી જય. હું મનુભાઈ ભાઈશંકરભાઈ ભટ્ટ, બ્રાહ્મણ, સિમ્બર નિવાસી. સિમ્બરની અંદર અમારા દત્ત જયંતિ નિમિત્તે આજ 2080થી, લગભગ 1980થી દત્ત જયંતિની ઉજવણી થાય છે. શરૂઆત કરવામાં ચોકલેટ, પછી બુંદી ગાંઠિયા અને આજ છેલ્લા 5, 7, 8, 8, 10 વર્ષથી ગામ આખાને હરિહર કરાય છે, તો દરેક ભાઈ ભક્તો બધા પ્રસાદ લેવા પધારે છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.